બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. પાંચ તાલુકામાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં સિંચાઈ માટેનું પાણી બંધ કરી દેવામાં આવ્યું છે. પાણીના અભાવે ખેતરમાં તૈયાર થયેલો પાક સુકાઈ જવાની સ્થિતિમાં આવી ગયો છે. ખેડૂતો પાણી છોડવાની માંગ કરી રહ્યા છે. પાણીના અભાવે ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે. ખેડૂતોનું કહેવું છે કે સુજલામ સુફલામ કેનાલનું પાણી ચાલુ રહે તો ભૂગર્ભ જળની સમસ્યાનો અંત આવી શકે તેમ છે. ભૂગર્ભ જળના તળ ઊંડે જતા ખેડૂતો કેનાલના પાણી આધારિત ખેતી કરવા મજબૂર બન્યા છે, પરંતુ દિયોદર, લાખણી, થરાદ, કાંકરેજ અને થરાદ પંથકમાં પાણી બંધ કરાતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે.
આ કેનાલ ખણ્યાને લગભગ 15થી 17 વર્ષ જેવા થઈ ગયા હે. હજુ સુધી અમે 15થી 17 વખત આ કેનાલમાં પાણી દેખ્યો હોય, એમાં અઠવાડિયા ઉપર તો પણ કોઈ દિવસ રહેતો પણ નથી. અને વારે ઘડીએ આ સાલ આગળ ઉપરવાટમાં વધારે વરસાદ હોવાના કારણે નદી પણ આ સાલ આવે અને આ કેનાલમાં પડે અને અમારા પણ ખેતર પણ ધોવાણ થાય. નથી સાયફનનું કામ ચાલુ કરતા કે નથી કેનાલમાં પાણી છોડતા, એક પણ આમાં બે માંથી એક પણ કામ કરતા નથી. પાણી એક પણ દિવસ આવતું નથી અને ખેડૂતોને પૂરેપૂરો આ મરો હે.
આ કેનાલ સુજલામ સુફલામ ખણાણી હતી ત્યારે અમને કેટલો આનંદ હતો કે ભાઈ યાર, આ કેનાલમાં પાણી રહેશે અને અમારો તળ ઊંચો આવશે અને અમારે ખૂબ જમીનની અંદર રિચાર્જ થશે અને પાણી મીઠો થશે. અને હાલની તારીખમાં એવું હોય કે અમારો તળ ઊંડો ગયો, પણ અમે આ કેનાલના હિસાબથી વાવેતર કર્યું હોય અને બે પાણી હજી પિયતના બાકી છે, બે પિયતના પાણી બાકી અને કેનાલમાં પાણી નથી, તો તાત્કાલિક સરકાર જોડે વિનંતી કે 15થી 20 દિવસ પૂરતું બે પાણી જો આપે તો અમારો પાક બચી જાય, નકર અમારો પાક નુકસાનમાં જશે અને અમારે મોટું નુકસાન થશે બાજરીનું.
નેતા કેક વાર આવે છે કે અમે એમ કરીને આમ કરીને વોટ લેવા આવે, બે દાડા મોટ થાપડી ઘર જતા પાછા 5 વાર આવતા જ નથી. પાણી નહીં હાલમાં ઘણો કે 700-800 ફૂટ પાણી પડ્યું આ તળી અંદર, બરોબર. અને પછી જો ના આવે તો અમારે શું કરવાનું? હાલમાં જો તો બારી બળાઈ રહીએ, પાણી છે ને શું કરવાના? બે દાડા આવે પછી જતા રહે, 5 વાર નથી આવતા, લમણો વાળતા નથી, મોટ થાપટે કે અમે આવશું તેમ કરીને ઢાગડો એક આવવાના નથી.